ઓહો હો હો હો, મારા બાપલિયા, ઉત્તરાયણ આવી ગઈ છે અને પતંગની ખરીદી કરવી છે તમારે તો ડિસ્પ્લે ની અંદર જોઈ રહ્યા છો તમે, જુઓ કેવી સરસ મજાની રંગબેરંગી પતંગો છે. લાલ છે, લીલી છે, પીળી છે, કાળી છે, ધોરી છે, ખબર ચિત્રી છે મારા વાલીડાવ, મારા બાપલિયા. છોટું મોટું છે, મોટું પતલું છે, છોટા ભીમ છે. આ હા હા હા, પતંગ તો બાકી શું ઉડે આકાશની અંદર. અને હા, ખાસ ધ્યાન રાખજો કે પતંગ ઉડાડતી વખતે કોઈ પક્ષીને નુકસાન ન પહોંચે. તમારો આનંદ કરો પણ મોજથી કરો, બરાબર ને? ને ફિરકીમાં તો જુઓ કેવી સરસ મજાની અલગ અલગ વેરાયટીઓ છે. આહા, સુરતી માંજા. અને આ ફિરકી તો ચાપ વાળી છે, તમે દબાવો એટલે તમારી પતંગ જાય આકાશમાં સર ચટ કરતી. હા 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 હા, શું બાકી કેવી પડે હો ફિરકી. શિવમ માંજા સુરતના સ્પેશિયલ અને શ્રદ્ધાની દોરી છે સુરતની સ્પેશિયલ. આ બધી જો તમારે ખરીદી કરવી હોય ને મારા બાપલિયાઓ, મારા વાલીડાઓ, મારા વીરાઓ, તો ડિસ્પ્લે ઉપર નંબર અને કોન્ટેક્ટ નંબર આપેલો, પહોંચી જજો ને અમારા પેજને લાઈક, શેર અને ફોલો કરતા રહેજો.